કૅલ્કેનિયમ ફ્રેક્ચર એટલે કે પેનીનું હાડકું ભાંગવું, તેની સચોટ અને સમયસર સારવાર કેમ જરૂરી છે? સામાન્ય રીતે ઊંચાઈ પરથી પડવાથી અને રોડ અકસ્માતથી આ કૅલ્કેનિયમ ફ્રેક્ચર થતું હોય છે. તેની સારવાર મુખ્ય બે પદ્ધતિથી થતી હોય છે. પહેલું પ્લાસ્ટર અને થોડો આરામ અને બીજું છે ઓપરેશન. જો ફ્રેક્ચર માઇનર હોય અને તેની જગ્યાએથી હાડકું ખસેલું ના હોય તો તેવા કેસીસમાં ખાલી પ્લાસ્ટર અને આરામથી તે ઠીક થઈ જતું હોય છે. પરંતુ જો હાડકું તેની જગ્યાએથી ખસેલું હોય તો તેવા કેસીસમાં ઓપરેશન કરવાની શક્યતા વધારે હોય. ઘણા બધા લોકો જ્યારે ઈજા થઈ હોય ત્યારે સમયસર અને પ્રોપર સારવારના અભાવે ઘણા લાંબા ગાળા પછી પણ ચાલતી વખતે પેનીમાં સોજો અને દુખાવાથી પીડાતા હોય છે. આવા કેસીસમાં પણ તેની સારવાર શક્ય છે, પરંતુ પેલું કહેવાય ને કે વહેલું વાવેલું વહેલું ઉગે, તેવી જ રીતે સમયસર અને પ્રોપર રીતે થયેલી સારવાર તમને જલ્દીથી ઠીક કરી શકે છે અને લાંબા ગાળાની આવી તકલીફોથી દૂર રાખી શકે છે. જો તમારા નિયર, ડિયર કે પિયરમાં જો કોઈ આ તકલીફથી પીડાતું હોય તો તેમને આ વિડીયો શેર કરો અને આજે જ ઓર્થોપેડિક ફૂટ એન્ડ એન્કલ સર્જનનો સંપર્ક કરો.